મારું નામ સંગીતા બેન એશ દવે છે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર જન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું બે દિવસથી બેનો કામથી અળગા રહ્યા છે ઓનલાઈન ઓફલાઈન તમામ કામગીરી બંધ છે સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકા જિલ્લાઓમાંથી આજે બેનો અહીં આવે છે જેમાં આશા હેલ્પર બેનો વર્કર બેનો આશા વર્કર બેનો આશા ફેસિલિટેટર બેનો છે અમારો વિરોધ એ છે કે સરકાર અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે અમને કાયમી કર્મચારીનો દરજ્જો આપે સારી કંપનીના મોબાઈલ પ્રોવાઈડ કરે અને ગ્રેચ્યુઇટી જે સરકાર ગ્રેચ્યુઇટી પરનો કાયદો સુપ્રીમ કોર્ટે આપેલો છે એ સરકાર ગ્રેચ્યુઇટી ચૂકવે પ્રમોશન ચૂકવે વય મર્યાદા જે અન્ય રાજ્યોમાં વય મર્યાદા 60 વર્ષ છે 65 વર્ષ છે જ્યારે ગુજરાતમાં 58 વર્ષ છે તો વય મર્યાદા વધારે અને એક જે હેલ્પર બહેનોનો રેશિયો છે વર્કર બેન અને હેલ્પર બેનનો રેશિયો

આવી અનેક અમારી પડતર માંગણીઓ છે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકાર બેઠક બોલાવે અને અમારી માંગણીઓ સંતોષે જો નહી સંતોષે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું